Rajkot મહાનગરપાલિકાના કમિશનર શ્રી આનંદ પટેલની સૂચના અનુસાર વેરા વસુલાત શાખા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની રીકવરી ઝુંબેશ અંતર્ગત નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અઠ્યાવીસ મિલકતોને સીલ કરવામાં આવ્યા, વીસ મિલકતોને ટાંચ જપ્તી નોટિસ ફટકારવામાં આવી, છ નળ કનેક્શન કાપવામાં આવ્યા અને રૂપિયા પચાસ પોઈન્ટ ચોત્રીસ લાખની રિકવરી કરવામાં આવી. કુલ ત્રણ લાખ ચોર્યાસી હજાર પાંચસો ચાલીસ મિલકત ધારકોએ ત્રણસો ઓગણચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ વેરો ભર્યો છે. rajkot મહાનગરપાલિકાના કોઈપણ સ્ટાફ સભ્ય, ઇન્સ્પેક્ટર કે રિકવરી સ્ટાફ દ્વારા કોઈ રોકડ વેરાની માંગણી કરવામાં આવતી નથી. આથી રોકડ વેરા સ્વરૂપે વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસ રૂબરૂ ભરી રિસિપ્ટ રિસિપ્ટ મેળવવાની કોઈ પણ વોર્ડ ઓફિસે કોઈ અન્યને કે થર્ડ ત્રાહિત પક્ષકારને રોકડ રકમ સોંપવી નહીં. ભવિષ્યમાં કોઈ રોકડ માંગણી કરવામાં આવે તો સત્વરે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસનો ખાસ સંપર્ક કરવો. અહેવાલ વિજય મકવાણા.